Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર જામનગરના પ્રખ્યાત તીખા ઘૂઘરા બનાવવાની સરળ રીત. આ તીખા ઘૂઘરા જામનગરમાં ખૂબ જ પ્રખ્યાત છે, પણ હવે તો ઘણી બધી જગ્યાએ મળે મળતા હોય છે. આપણે અહીંયા અમદાવાદમાં પણ હવે આ રીતના તીખા ઘૂઘરા મળતા હોય છે અને આ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. કચોરી અને સમોસાને પણ ટક્કર મારે એટલા ટેસ્ટી આ તીખા ઘૂઘરા લાગે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો. તો તેના માટે અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલા બટેટાને ધોઈ અને આ રીતે ટુકડા કરી કુકરમાં પાણી નાખી બાફી લેવાના છે. પાંચથી છ સીટી વગાડી લેવાની ફૂલ ફ્લેમ ઉપર અને બટેટા આપણે બાફી લઈશું. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી દઈશું. તો તેના માટે અહીંયા બે બાઉલ ભરી અને મેંદો, ચપટી અજમો લીધો છે. આશરે અહીંયા બસોથી અઢીસો ગ્રામ જેટલો મેંદો લેવાનો છે. અજમાને હાથેથી મસળીને નાખીશું. સ્વાદ અનુસાર મીઠું અને તેલનું મોવણ કરીશું. પહેલાં આપણે થોડું મોવણ કરીશું, પછી બધું મિક્સ કર્યા પછી ચેક કરી લેવાનું. જો મુઠ્ઠી ના પડતી હોય તો ફરીથી આ રીતે થોડું મોવણ આપણે કરીશું. મુઠ્ઠી પડતું મોવણ આ રીતે નાખવાનું છે. તમે જોઈ શકો છો મુઠ્ઠી પડે છે. તો થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. પૂરી કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. આ રીતે લોટ બાંધી તેને રેસ્ટ આપીશું ઢાંકીને. બટેટા પણ સરસ રીતે બફાઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને થોડા ઠંડા થવા દઈશું. બટેટા એકદમ ઠંડા થાય પછી જ તેનો મસાલો કરવાનો. બટેટાને સરસ રીતે તમે જોઈ શકો છો ઠંડા થઈ ગયા છે, તો છાલ ઉતારી લેવાની અને આ રીતે કાંટાની મદદથી અથવા તો ભાજીપાવના મેશરથી તેને મેશ કરી દેવાના. ત્યારબાદ મસાલામાં ગરમ મસાલો, લાલ મરચું, ધાણા જીરું, આમચૂર પાવડર, ચાટ મસાલો, મીઠું અને સંચર પાવડર લઈશું. આદુ મરચાંની પેસ્ટ લઈશું. બધી જ વસ્તુ બટેટાની અંદર એડ કરી દેવાની છે. આ મસાલાને વઘારવાની કોઈ જરૂર નથી, છતાં પણ આ એકદમ ટેસ્ટી લાગે છે. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ નાખી શકો છો. અને બધું જ બરાબર હળવા હાથે અથવા તો કાંટાની મદદથી મિક્સ કરી દેવાનું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આની અંદર હળદર નાખવામાં નથી આવતી અને મસાલો એકદમ સરસ ચટપટો તૈયાર કરવાનો. તો કોથમીર થોડી આગળ પડતી લઈશું. ઘણા લોકો આની અંદર લીલા વટાણાને બાફી અને એડ કરતા હોય છે. જો તમને ગમે તો તમે કરી શકો છો. બીજી બાજુ આપણો લોટ પણ સેટ થઈ ગયો છે, તો આપણે થોડું તેલ નાખી તેને મસળી લઈશું આ રીતે અને તેમાંથી લુવા પાડી દઈશું.
ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બધા જ લોટમાંથી આ રીતે ગુલ્લા પાડી લેવાના છે. હવે પાટલી પર જો એમને એમ ના વણાય તો થોડું તેલ લગાવી અને વણવાનું, અને ના અને વણાતું હોય તો એમનેમ પણ તમે વણી શકો છો. આ રીતે મોટી પૂરી વણી આજુબાજુ થોડું પાણી લગાવી તેની અંદર જે સ્ટફિંગ બનાવ્યું છે બટેટાનું એ મૂકી દેવાનું અને આ રીતે ઘૂઘરાનો શેપ આપવાનો છે. ઘૂઘરાનો શેપ આપ્યા પછી તેની આ રીતે હાથેથી પ્રેસ કરી અને પેક કરી દેવાનું, એટલે ખુલે નહીં તેલમાં તળતી વખતે. ત્યારબાદ આવી રીતે તેની કાંગરી વાળવાની છે. પ્રેસ કરતા જઈ અને કાંગરી વાળતું જવાનું છે. સ્ટફિંગને એક વખત ટેસ્ટ કરી લેવાનું, જો કંઈ ઓછું લાગતું હોય તો તમારે એડ કરી દેવાનું. ફરીથી હું બતાવી દઉં એક વખત કે આ રીતે મોટી પૂરી વણી. આ ઘૂઘરા થોડા મોટા હોય તો ખાવાની મજા આવે છે, પણ તમને નાના ગમે તો તમે નાના પણ બનાવી શકો છો. આ રીતે મોટી પૂરી વણી લેવાની. ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ રીતે તમે ઘૂઘરા વાળી અને રાખી દો તો તળતા વાર નથી લાગતી. પાણી લગાવી અને પેક કરી દેવાનો ઘૂઘરો. ત્યારબાદ કાંગરી વાળી લેવાની. અને જો તમને આ રીતે ડિઝાઇન બનાવતા ના આવે તો કઈ રીતે ઘૂઘરા બનાવવા એ પણ હું તમને બતાવીશ આગળ. આ રીતે બનાવી લેવાનું. આ રીતે તૈયારી કરીને રાખો તો આ ઘૂઘરાને બનતા બિલકુલ વાર નથી લાગતી અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફરીથી હું તમને એમનેમ કાંગરી વાળ્યા વગર ઘૂઘરો બનાવતા બતાવી દઉં છું. એ જ રીતે આપણે પેક તો કરવાનો છે. પાણી લગાવી અને પૂરી આ રીતે ફોલ્ડ કરી અને પેક કરી દેવાનો. બરાબર પ્રેસ કરવાનું એટલે ખુલી ના જાય. ત્યારબાદ કાંટો લેવાનો અને કાંટાની મદદથી આ રીતે પ્રેસ કરવાનું, એટલે ડિઝાઇન પણ પડી જશે. અને જો તમને ના આવડતું હોય તો આ રીતે તમે ઘૂઘરા તૈયાર કરી શકો છો. કચોરી અને સમોસાને પણ ટક્કર મારે એટલા ટેસ્ટી આ ઘૂઘરા તૈયાર થાય છે. બધા જ ઘૂઘરા આપણે વાળી લીધા છે. તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. આ રીતે થોડા થોડા બબલ્સ આવતા હોય એવું તેલ ગરમ કરવાનું અને ઘૂઘરા આપણે તળીશું. પહેલાં ગેસ ધીમો રાખવાનો અને પછી મીડિયમ રાખવાનો, એટલે સ્લો ટુ મીડિયમ ગેસની આંચ ઉપર ઘૂઘરા તળવાના, એટલે અંદરથી પણ એકદમ સરસ રીતે ચડી જાય. જો તમે ફૂલ ફ્લેમ રાખશો તો લાલ થઈ જશે અને કાચા રહેશે.
એટલે ધીમા ગેસે જ ઘૂઘરા તળવાના, એટલે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. ઉલટાવી પલટાવી અને તળી લેવાના છે. આના પહેલાં પણ અમે કંદોઈની દુકાનમાં મળે એવી ખસ્તા કચોરીની રીત, સમોસાની રીત, સમોસા રગડા સમોસાની રીત પણ મૂકેલી છે, તો એ પણ તમે જોઈ શકો છો અમારી ચેનલ પર. આ રીતે બધા જ ઘૂઘરા આપણે તળી લઈશું. હવે ઘૂઘરા સાથે ખાવાની જે પીળી ચટણી હોય છે તેની પ્રખ્યાત એ બનાવીશું. તો તેના માટે એક મોટો ટુકડો આદુ, લીલા મરચાં લઈશું છથી સાત, શિંગદાણા લઈશું કાચા, એક લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર અને થોડું પાણી નાખી અને ક્રશ કરી લેવાની. આની અંદર કોથમીર કે ફુદીનો કંઈ જ નાખવાનું નથી હોતું, છતાં પણ આ ચટણી એકદમ ટેસ્ટી લાગે છે. આ ચટણી તમે બીજા કોઈ ફરસાણની સાથે પણ ખાઈ શકો છો. ઘૂઘરા પણ તળાઈ ગયા છે અને તેની તમે તેનો અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. તો હવે આપણે ઘૂઘરાને સર્વ કરીશું. તો તેની અંદર આ રીતે કાણું પાડી લેવાનું, ત્યારબાદ તેમાં મીઠી ચટણી પહેલાં આવી રીતે મૂકીશું. મીઠી ચટણીની રીત અમે અમારી ચેનલ પર ઘણી બધી વખત બતાવેલી છે, તો તે તમે જોઈ શકો છો. આમચૂર પાવડરમાંથી બનાવેલી અને ખજૂર આંબલીમાંથી પણ તમે બનાવી શકો છો. ત્યારબાદ પીળી ચટણી અને મસાલા સિંગ મૂકીશું, થોડી સેવ અને કોથમીર. તમને આની અંદર ઝીણી ડુંગળી ગમતી હોય તો એ પણ તમે મૂકી શકો છો. તો આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, એકદમ સરસ આ ઘૂઘરા તૈયાર થયા છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને અમારી આ ઘૂઘરાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તેને અમે ગળી ચટણી અને પીળી ચટણી સાથે સર્વ કર્યા છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.